નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલમાં. આપણી યુટ્યુબ ચેનલ પર આ વિડીયો પહેલી વાર જોઈ રહ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજે મિત્રો. મિત્રો, તમે પણ તમારા પશુ જાહેરાત કરવા માંગતા હોય તો તે કરી શકો છો, બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. તમે પોસ્ટ સામે જોઈ રહ્યા છે અને આડો મોબાઈલ કરીને સારામાં સારો એક વિડીયો મોકલી રહેજો વોટ્સઅપમાં. આ નંબર પર વોટ્સઅપ ચાલુ છે, ફોન ફોનની સુવિધા ચાલુ નથી એટલે વોટ્સઅપ ચાલુ છે. એક આપણે મોબાઈલ નંબર પણ બોલી દઈએ, બાણું છ ઓગણસાઠ અઠ્યાસી બે સત્તર. મિત્રો, આજે તમારા માટે બે ભેંસો સારામાં સારી લઈને આવ્યા છીએ. તમે કહેતા હશો કે વિડીયો તો ચાર છે ને તમે બે ભેંસો કેમ કહો છો? તો મિત્રો, એ એટલા માટે કે બે કહીએ છીએ કે અલગ અલગ વિડીયા છે. એક તાજી વેલી છે, એક સાત દિવસની વેલી છે. વધુ માહિતી માટે તમે વેપારીને વાત કરી લેજો. બે સારા સારામાં સારી ક્વોલિટીની ભેંસો છે, તે વેચાણ માટે ઉપલબ્ધ છે. તે તમે વેપારીથી વાત કરી લેજો. કિંમત બીમત આપણી કહેવામાં આવી નથી, કયા ગામમાં છે એ પણ કહેવામાં નથી આવી. તો આપણે વેપારીના નંબર આપી દઈશું, તેના પર તમે વાત કરી લેજો. મિત્રો, આપણા વિડીયો તમને કેવા લાગે એ પણ કોમેન્ટમાં જરૂર બતાવજો. ઘણા લોકો કહે છે કે વિડીયો નથી નાખતો, વિડીયો દરરોજ આવે છે, પણ તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરો તો તમને ખબર ન પડશે. એટલા માટે તમને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, ઓલ પર ક્લિક કરી અને બેલ આઇકન પ્રેસ કરી નાખજો, કારણ કે જેથી કરીને આપણે વિડીયો અપલોડ કરીએ તેનો તમને દરરોજ નોટિફિકેશન મળી રહે. મિત્રો, અલગ અલગ રીતે વિડીયો કાઢેલ બનાવેલ છે, એટલે તમે ચાર વિડીયો છે એટલે અલગ અલગ બનાવેલ છે. મિત્રો, આવા નવા વિડીયો તમને દરરોજ મળતા રહે એટલા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. વિડીયો પૂરો લાસ્ટને જોજો. જય માતાજી, જય મોઢવાડા.